ભારત પાકિસ્તાન યુદ્ધમાં મેડ ઇન ઇન્ડિયા હથિયારોની મહત્વપૂર્ણ ભૂમિકા જોવા મળી હતી. ભારતના આકાશ, બ્રહ્મોસ પાકિસ્તાનને ધૂળ ચટાડી. આ સ્વદેશી હથિયારોએ પાકિસ્તાનના હવાઈ હુમલાને તો નિષ્ફળ કર્યા, સાથે જ આતંકવાદી ઠેકાણાઓને પણ જમીનદોસ્ત કર્યા. વાસ્તવમાં આત્મનિર્ભર ભારતની તાકાત હવે દુશ્મનોને પણ દેખાઈ રહી છે.
ભારત પાકિસ્તાન યુદ્ધમાં મેડ ઇન ઇન્ડિયાની ધૂમ. પાકિસ્તાનની કમર તોડનાર મેડ ઇન ઇન્ડિયા હથિયારો આકાશ, બ્રહ્મોસ, સ્કાય સ્ટ્રાઇકર ડ્રોને કરી કમાલ. ભારત પાકિસ્તાન યુદ્ધમાં મેડ ઇન ઇન્ડિયા નિર્મિત હથિયારોની જોરદાર કમાલ જોવા મળી હતી. આકાશ મિસાઇલ, બ્રહ્મોસ મિસાઇલ અને સ્કાય સ્ટ્રાઇકર સુસાઇડલ ડ્રોન ભારતના સંરક્ષણ ક્ષેત્રમાં સીમા ચિહ્નરૂપ સાબિત થયા હતા. પાકિસ્તાન વિરુદ્ધ તાજેતરની કાર્યવાહીમાં તેમની ભૂમિકાએ ભારતની સૈન્ય શક્તિને વિશ્વ મંચ પર સ્થાપિત કરી. આ હથિયારો માત્ર પાકિસ્તાનની કમર તોડવાનો આધાર નથી બન્યા, પરંતુ ભારતને એક આત્મનિર્ભર અને શક્તિશાળી સંરક્ષણ શક્તિ તરીકે પણ પ્રસ્તુત કર્યા છે. છેલ્લા કેટલાક દાયકાઓમાં ભારતે સંરક્ષણ ક્ષેત્રે સ્વદેશી ટેકનોલોજીના વિકાસમાં અભૂતપૂર્વ પ્રગતિ કરી છે. સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠન ડીઆરડીઓ, ભારત ડાયનામિક્સ લિમિટેડ અને ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ જેવા સંગઠનોએ વિશ્વ કક્ષાના હથિયાર પ્રણાલીનું નિર્માણ કર્યું છે. આ માત્ર ભારતની સુરક્ષાને મજબૂત નથી કરી રહી, ખાસ કરી પાકિસ્તાન માટે એક મોટો ખતરો બની ગયો છે. આ હથિયારો તેમની ચોકસાઈ, ગતિ અને વિનાશક શક્તિ માટે જાણીતા છે. તાજેતરના ભારત પાકિસ્તાન તણાવમાં તેમની ભૂમિકાએ તેમને વધુ ચર્ચામાં લાવી દીધા છે. મેડ ઇન ઇન્ડિયાનો દુનિયાએ જોયો પાવર. ભારત પાકિસ્તાન તણાવમાં મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હથિયારો. વાસ્તવમાં આકાશ મિસાઇલ પ્રણાલી ભારતની સ્વદેશી સપાટીથી હવામાં પ્રહાર કરતી મિસાઇલ પ્રણાલી છે, જેને ડીઆરડીઓ દ્વારા વિકસાવવામાં આવી છે. મિસાઇલ પ્રણાલી ભારતીય વાયુસેના અને થલ સેનાની કરોડરજ્જુ બની ચૂકી છે અને હવાઈ સંરક્ષણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. જ્યારે બ્રહ્મોસ મિસાઇલ ભારત અને રશિયાના સંયુક્ત સાહસનું પરિણામ છે. તેને વિશ્વની સૌથી ઝડપી સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ માનવામાં આવે છે. આ મિસાઇલ ભારતીય સેના, નૌકાદળ અને વાયુસેનામાં તૈનાત છે અને પોતાની ગતિ, ચોકસાઈ અને વિનાશક શક્તિ માટે પ્રખ્યાત છે. તો સ્કાય સ્ટ્રાઇકર એક સ્વાયત્ત લોઇટરિંગ મ્યુનિશન એટલે કે કામિકાઝે ડ્રોન છે, જેને ભારત અને ઇઝરાયલના સંયુક્ત ઉપક્રમ હેઠળ વિકસાવવામાં આવ્યું છે. આ ડ્રોન તેની ચોકસાઈ અને લોન્ચ એન્ડ ફોરગેટ ટેકનોલોજી માટે જાણીતું છે. તે લક્ષ્ય ક્ષેત્રમાં લાંબા સમય સુધી મંડરાઈ શકે છે, લક્ષ્યની ઓળખ કરી શકે છે અને ચોક્કસ હુમલો કરી શકે છે. તે 5-10 કિલોગ્રામનો વિસ્ફોટક પેલોડ લઈ જઈ શકે છે, જે નાના પરંતુ મહત્વપૂર્ણ લક્ષ્યોને નષ્ટ કરવામાં અસરકારક છે. વાસ્તવમાં 7 મે 2025ના રોજ ઓપરેશન સિંદૂરમાં સ્કાય સ્ટ્રાઇકર, આકાશ અને બ્રહ્મોસની મહત્વની ભૂમિકા જોવા મળી હતી. મેડ ઇન ઇન્ડિયા નિર્મિત હથિયારોની પાકિસ્તાનના 9 આતંકવાદી ઠેકાણા પર જોરદાર આતંકી હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં હાફિઝ સઈદ, મસૂદ અઝહરના મદરેસાઓનો સમાવેશ થયો હતો. તેને ચોક્કસ હુમલાઓથી નષ્ટ કરાયા હતા. આ હુમલાએ પાકિસ્તાની આતંકવાદી વ્યૂહરચનાને ઊંડો ફટકો માર્યો હતો. આ હથિયારોનું સામરિક મહત્વ એ છે કે તે સ્વદેશીકરણ અને આત્મનિર્ભરતાને પ્રોત્સાહન આપે છે અને પાકિસ્તાન પર ભારતને વ્યૂહાત્મક રીતે આગળ રાખે છે. આ ઉપરાંત આ હથિયારના ઉત્પાદન સાથે સંકળાયેલી ભારતીય કંપનીઓના શેરમાં પણ નોંધપાત્ર વધારો જોવા મળ્યો, જે ભારતીય સંરક્ષણ ઉદ્યોગની મજબૂતાઈ દર્શાવે છે. Bureau report, GSTV.